Hello friends, welcome to my channel. આજે હું તમારી સાથે શેર કરીશ ખાવામાં ટેસ્ટી અને સરળતાથી બની જાય એવું શિયાળાનું સ્પેશિયલ અને હેલ્ધી દાણા મુઠિયાનું શાક. તો ચાલો બનાવીએ. કેવી રીતે બનાવવું? તો દાણા મુઠિયાના શાક માટે મેં અહીંયા તુવેરના દાણા લીધા છે, જે લીલી તુવેર અત્યારે ખૂબ જ આવે છે, તો આપણે તુવેરના દાણા લીધા છે અને બટેટું લીધું છે એક, બટેટું ઓપ્શનલ છે. આદુ મરચાંની પેસ્ટ લીધી છે, લસણવાળું મરચું લીધું છે, ઓઇલ લીધું છે, 2 ટમેટાની પ્યુરી બનાવી છે, બેસન લીધો છે, લાલ મરચું પાવડર, ધાણાજીરું પાવડર, મીઠું, હળદર, હિંગ અને ગરમ મસાલો અને બેકિંગ સોડા અને લીલી મેથી લીધી છે મેં. તો ચાલો પ્રોસેસને સ્ટાર્ટ કરીએ. પહેલાં આપણે દાણાને આવી રીતે ધોઈ અને બટેટા અને દાણાને બેને કુકરમાં આપણે 3-4 સીટી લગાવી લઈશું, એટલે આપણું કામ જલ્દીથી થાય. અને સીટી લગાવ્યા પછી આપણે બીજી પ્રોસેસ સ્ટાર્ટ કરી દઈએ. તો મેથી આ ધોઈને તૈયાર કરીને રાખી છે, ચોપ કરીને, એમાં આપણે બેસન નાખી દઈશું. આપણે એમ તેમાં ગરમ મસાલો અને થોડી આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું અને તેમાં મીઠું અને ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, હળદર પાવડર અને થોડુંક ઓઇલ નાખી દઈશું, કારણ કે આપણા મુઠિયા સોફ્ટ બને. અને બેકિંગ સોડા પિંચ એક નાખવાના છે અને એના ઉપર આપણે લીંબુનો રસ થોડો નાખીશું અને શુગર નાખીશું. શુગર ઓપ્શનલ છે. અને આપણે આનો હવે લોટ બાંધી લેવાનો છે. આમાં પાણી થોડું કંઈ નાખવાનું નથી, એમને જ આપણો લોટ બંધાઈ જશે. હવે આપણે આ ગોળ વાળી લેવાના છે મુઠિયાને, એકદમ ગોળ વાળી લઈ આપણે તૈયાર કરી લેવાના છે બધા મુઠિયા. મુઠિયાનો લોટ બાંધવામાં પાણીની જરૂર લાગે તો પાણી નાખવું અને બધી જ વસ્તુના માપ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તો આપ જરૂરથી જોઈ લેજો. અને હવે આપણે આગળની પ્રોસેસ સ્ટાર્ટ કરીએ. હવે મુઠિયા આપણા તૈયાર છે બધા ગોળ વાળીને. હવે તેને તેલ મૂકી અને આપણે તળી લઈશું બધા મુઠિયાને. અને આવી રીતે ફેરવી ફેરવીને તળીશું એટલે આ મુઠિયા અંદરથી ચડી જાય. મુઠિયાને આપણે ગોલ્ડન બ્રાઉન તળી લેવાના છે. આવી રીતે આવા કલરના થાય એટલે હવે તેને એક થાળીમાં કાઢી લઈશું. અને હવે આપણે આ કુકર ઠરી ગયું છે અને દાણાને બટેટા આપણા બફાઈ ગયા છે. એ જ પેનમાં મેં ઓઇલ જે તળેલા મુઠિયા હતા એ રાખ્યું છે, એમાં આપણે ટમેટાની પ્યુરી નાખી દઈશું અને તેને થોડીવાર માટે સાંતળી લઈશું. ટમેટાની પ્યુરી સતળાઈ જાય થોડી એટલે પછી એમાં આદુ મરચાંની પેસ્ટ અને લસણવાળું મરચું આપણે નાખી દઈશું અને તેને સરખી રીતે સાંતળી લઈશું. પછી મેથી મેં મુઠિયા બનાવતી વખતે થોડી કાઢી લીધી હતી, તો એ આપણે એડ કરીશું અને તેને સરખી રીતે મિક્સ કરી અને થોડું ચડવા દઈ અને તેલ છૂટું પડે ત્યાં સુધી ચડવા દેવાનું છે. આવી રીતે આપણે હલાવવાનું છે.
અને હવે આપણે બધા મસાલા નાખી દઈશું. હળદર પાવડર નાખીશું, ધાણા જીરું પાવડર અને લાલ મરચું પાવડર. લાલ મરચું પાવડર આપણે ટેસ્ટ મુજબ નાખીશું, જેટલું પસંદ હોય. પણ આ શાક તો તમે તીખું તીખું હોય તો સરસ લાગે છે. હવે આપણી આ ગ્રેવી સરસ મજાની ચડી ગઈ છે, તો તેમાં અડધો ગ્લાસ જેવું પાણી નાખીશું અને પાણી નાખી અને તેને થોડીવાર માટે ચડવા દઈશું. હવે આપણું આ પાણી ચડી ગયું છે, તો આપણે આ જે બાફેલા દાણા અને બટેટા છે તે આપણે નાખી દઈશું અને તેને થોડીવાર માટે હલાવશું અને થોડું ઉકળવા દઈશું. ઉકળી જાય પછી એમાં બધા મુઠિયા નાખી દેવાના છે અને મુઠિયાને થોડીવાર માટે ચડવાના છે. મુઠિયા આપણું પાણી થોડું શોષી લેશે, એટલે થોડું પાણીનું પ્રમાણ રાખવું એમાં. જરૂર લાગે તો વધારે થોડું પાણી નાખવું અને રસો આપણને જે પ્રમાણે ગમતો હોય એ પ્રમાણે રાખવાનો છે. પછી તેમાં ઉપરથી ગરમ મસાલો નાખી દેવાનો છે અને આ શાક આપણું રેડી છે સર્વિંગ કરવા માટે. હવે આ શાક આપણે ગરમ ગરમ રોટલી સાથે કે પરોઠા સાથે કે બાજરીના રોટલા સાથે ખૂબ જ સરસ લાગે છે. હવે કોથમીરથી આપણે ગાર્નિશ કરી લઈશું. અને મારી રેસીપી તમને પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મારી રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો દોસ્તો. જુઓ, શાક આપણું રેડી છે. ચાલો સૌ જમવા. બાય બાય, જય શ્રી કૃષ્ણ.